હું પોતે જાહેર જીવનમાં 25 વર્ષથી સેવા કરીને કામ કરું છું. જે પ્રધાન સેવક છે આપણા દેશના, એવું કહે છે કે ભ્રષ્ટાચાર મુક્ત ભારત બનવું જોઈએ, તો ભ્રષ્ટાચાર મુક્ત ભરૂચ બનાવવા માટે અમે લોકો નીકળ્યા છે. સામાજિક કાર્યકર્તા તરીકે મારું કામ કરું છું, આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે કામ કરું છું. મારી સાથે બી છેલ્લા 2 મહિનાથી આ પ્રકારની ગતિવિધિઓ થઈ રહી છે. ગમે ત્યારે ગમે ત્યારે ફોન આવે, રાતે 10-10 વાગે પોલીસવાળા નોટિસ આપવા માટે ઘરે આવે, ખોટી રજૂઆતો કરે. મને ત્રણ વખત 4.5 4.5 કલાક પોલીસ ચોકીઓ બેસાડીને ઉલટ તપાસ કરવામાં આવે, જાણે કે હું કંઈ ક્રિમિનલ ના હોઉં. મારા જન્મથી લઈને અત્યાર સુધીની બધા બાયોડેટા એમણે લીધા છે, આખો ડોઝિયર તૈયાર કર્યો છે. મારા પરિવારમાં કોણ કોણ છે, ક્યાં ક્યાં શું શું કરે છે, આ રીતની યાતનાઓ આપવામાં આવે છે. મારી પોતાની ગાડી ટાર્ગેટ બનાવીને ડિટેન કરવામાં આવી. આજે 10 દિવસથી મારી ગાડી અંદર એ ડિવિઝનમાં છે. ત્યાં એ ડિવિઝનમાં બી મારી ગાડીને નુકસાન થયું છે. ત્યાર પછી બી કોઈ પણ જાતની કામગીરી આ લોકો કરવામાં નથી આવતા. અને અમે જે સમાજ હિતનું કામો કરીએ છીએ, આજે ભ્રષ્ટાચાર ઉજાગર કરીએ છીએ, તો આ લોકો અમને ટાર્ગેટ બનાવે છે, કારણ કે આમાં એ લોકોની બે નંબરની જે કમાણી છે એ બંધ થઈ રહી છે, એના માટે અમને ટાર્ગેટ બનાવવા છે. અને સાહેબ, તમારી હાજરીમાં આ વસ્તુ કહું છું કે મને કે મારા પરિવારને કે મારી કોઈ ટીમને કંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદારી પોલીસ તંત્રની રહેશે.
વિશ્વાસ તૂટી ગયો.